સાયલાના સુદામડા ગામે શ્રી શક્તિ વિજય મંડળ દ્વારા તથા ગામ લોકોના સહયોગથી નવનિર્મિત મંદિરમાં તારીખ 20/4/2025 અને 21/4/2025 બે દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં અંબાજી માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. જેમાં દેહ શુદ્ધિ, પ્રાયશ્ચિત, કુટીર હોમ, મૂર્તિ સ્થાપના શુદ્ધિકરણ, ધાન્યાધિવાસ, જલાધિવાસ, નગરયાત્રા, શિખર કળશ સ્થાપન તેમજ ધ્વજદંડ સ્થાપન તથા અંબાજી માતાજી, ગણપતિ, હનુમાનજી તથા ઇન્દ્ર, વરુણ, કુબેર, દિશાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જેવા પ્રસંગો યોજાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રિત સંતો મહંતોમાં જગપ્રસિદ્ધ વિસામણ બાપુની જગ્યાના મહંત મહામંડલેશ્વર 1008 પૂજ્ય નિર્મળબા, ચામુંડા માતાજી કોરડા શ્રી ગીતા દેવીબા, લોમેવધામ ધજાડાના મહંત પૂજ્ય ભરત બાપુ, સુદામડાનું ગૌરવ કથા વક્તા શાસ્ત્રી અવધેશભાઈ ત્રિવેદી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સુદામડા મુસ્લિમ સમાજ દ્વારા શક્તિ વિજય મંડળના પ્રમુખ તથા સંતોને સન્માનિત કર્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ગામ ધુમાડા બંધ રાખ્યું હતું. અંબાજી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા બાદ માતાજીની પ્રથમ આરતીનો લાભ લેવા માટે બોલીમાં 2,75,000માં આરતી ઉતારી હતી. સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સ્ટેજ સંચાલન હિતેશભાઈ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. સુદામડા શક્તિ વિજય મંડળ દ્વારા આયોજિત અંબે માતાના નવનિર્મિત મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુદામડા ગામની અંદર તારીખ 20/4/2025 અને 21/4/2025ના રોજ નવનિર્મિત મંદિરના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સરસ મજાનું આયોજન સુદામડા ગામના સરપંચશ્રી તેમજ શક્તિ વિજય મંડળના પ્રમુખશ્રી, તમામ સભ્યો અને ગામના તમામ આગેવાનો અને ગામના તમામ સમાજના સભ્યો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલ. ગામની અંદર હંમેશા જ્યારે જ્યારે આવું કોઈ ધાર્મિક પ્રસંગ કે ધાર્મિક કામ હોય ત્યારે સમગ્ર ગામની જનતા આખા પ્રસંગને ખૂબ સરસ રીતે ઉજવે છે. એ આ સુદામડા ગામની હંમેશા તાસીર રહી છે. આ બે દિવસની અંદર અનેક કાર્યક્રમો, ધાર્મિક પ્રસંગો આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઉજવાશે. અનેક સંતો મહંતોના આગમનથી આ આખો પ્રસંગ રૂડો બનશે અને સમગ્ર ગામની અંદર ભક્તિભાવનું એક સરસ મજાનું વાતાવરણ એક આનંદભર્યા ઉત્સવ સાથે ઉજવવામાં આવશે. આ કાર્યક્રમની અંદર અનેક પ્રસંગો જેવા કે દેહ શુદ્ધિ, પ્રાયશ્ચિત કાર્યક્રમ, કુટીર હોમ કાર્યક્રમ, મૂર્તિ સ્થાપન, ધાન્ય દિવાસ, નગરયાત્રા, જળાધિવાસ અને પ્રસાદનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગામ ધુમાડા બંધનું પણ આયોજન થકી આ ગામની જનતાને એનો લાભ પણ આપવામાં આવ્યો છે. તો એકંદરે આખો કાર્યક્રમ ખૂબ સરસ ધાર્મિક ભક્તિ ભાવના સાથે ઉજવાઈ રહ્યો છે, જેનો યશ શક્તિ વિજય મંડળના તમામ સભ્યોને અને ગામની જનતાને આપીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.